બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ બે હજાર પંદરથી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજે દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમોનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું. આ તરફ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પણ આ વિશેષ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના કમલમ પાર્ટી પ્લોટ, કમલમ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિવિધ સંસ્થાઓ દ્વારા યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. આર્ટ ઓફ લિવિંગ, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ સહિતની સંસ્થાઓના સહયોગમાં આ ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
बटरफ्लाई इसका नेक्स्ट वर्जन है, बटरफ्लाई नहीं है ये।
આજે અમારા અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં લગભગ ચારથી પાંચ જગ્યાએ અલગ અલગ સંસ્થાઓ દ્વારા આજ યોગા ડેનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં દરેક જગ્યાએ અઢીસોથી ત્રણસો માણસો ઉપસ્થિત રહે છે.
तो सांस भरें और सांस छोड़ते हुए दोनों पैरों को अपनी ओर लेंगे। दोनों पैर के पंजे मिले हुए, शरीर के बिल्कुल नजदीक, दोनों हाथों से पैरों के पंजों को पकड़ेंगे,
અને આ યોગા ડેની હું બધાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને નિયમિત આપણે યોગા કરતા રહીએ અને નિરોગી રહીએ.
स्पाइन से लंबा, कंधे रिलैक्स, चेहरा सामने की तरफ।